હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવાર થઈ ગયું છે, ઓમભાઈ ઉઠ્યા છે અને ઓમભાઈને આજે રવિવાર છે એટલે એની ફરમાઈશ છે કે વણેલા ગાંઠિયા બનાવો, એટલે નાસ્તો કરી લઈએ. તો આપણે વણેલા ગાંઠિયા બનાવવાના છે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે રવિવાર છે, કેમ છો? Happy Sunday. તો કોની કોની ઘરે રવિવારે ગાંઠિયા હોય છે, કોણ રવિવારે ગાંઠિયા બનાવે છે ને કોણ રવિવારે ગાંઠિયા બહારથી લઈ આવે છે? ચાલો કમેન્ટ કરજો મને, કારણ કે અમારે તો જો આ રવિવાર હોય એટલે થોડુંક મોડું ઉઠવાનું હોય ને ગાંઠિયા ને એવું બધું હાલતું હોય. જો આપણે આ ગાંઠિયા ઘરે લોટ બાંધી જાતે અને બનાવ્યા છે, અને અમે તો વણેલા ગાંઠિયા ખાવા બહુ જાતા જ નથી, ઘરે જ બનાવી લઈએ છીએ. એટલે આજે રવિવાર હતો એટલે સવારના પોરમાં ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું. તો તમે કમેન્ટ કરજો કે તમારી ઘરે ગાંઠિયા સવારમાં બને છે, તમે લઈ આવો છો, શું છે એ પણ ખાસ રવિવારના દિવસે. ઓકે, ચાલો નાસ્તો થઈ ગયો, પણ હવે છે ને રવિવાર છે એટલે તમને કહું ને તો અત્યારે ઘડિયાળમાં 10 વાગી ગયા છે અને આપણે હજી જોવો આપણે મોડા જ ઉઠ્યા હતા એટલે કપડાનો ઢગલો છે. અને મારે અહીંયા મશીન છે નહીં, હું હાથે ધોઉં છું, કારણ કે મેં એવું નક્કી કર્યું કે નવે ઘર મોટું છે ને ત્યાં મોટી જગ્યા છે ઓટીએસની, તો એ એમાં મશીન આસાનીથી રહી જશે. તો અમારા ઓમભાઈ છે ને એ હવે નાહી ધોઈ ફ્રેશ થઈ નાસ્તા પાણી ગાંઠિયાના કરી લીધા ને હવે એને છે ને વાંચવા બેસવું છે. અને સાથે સાથે છે ને હજી તમારે શું છે ઓમભાઈ?
મારે આ નાસ્તામાં કરવું.
હા, તમારે તો નાસ્તો કરવો જોઈએ ને. હજી તો નાસ્તો ગાંઠિયાનો કરીને ઊભા થયા, તમે નહીં નવરા થવા દો હો અમને. વાસણનો ઢગલો થઈ જાય પાછો તો ઉટકા હોય ને તો. તો પછી એક આલ્બમ આવ્યો છે સિલેક્ટ કરવા માટે કે અમારે ફર્નિચરમાં આ પ્લાય કેવું સિલેક્ટ કરવું. હું તો કન્ફ્યુઝ થઈ ગઈ કે એટલા કલર છે, આમાં કયો કલર સિલેક્ટ કરવો. આમ જોતી હતી કે કયો કલર સિલેક્ટ કરવો, કયો કલર સિલેક્ટ કરવો. પછી મેં કીધું, હું કહું મારો મગજ છે ને હાવ બંધ થઈ ગયો છે, હું કહું મારે કાંઈ આમાં સિલેક્ટ કરવું, હું કહું આ મને કંઈ ગમતા જ નથી. કે મને કે એ અંદરની સાઈડનો સલમાઈકો છે સોના, બહારની સાઈડનો અલગ સિલેક્ટ કરવાનો હોય, કે તું આમાંથી કે અંદરની સાઈડનો જે તને ગમે ને એ સિલેક્ટ કર. એટલે આ બધા જોયા ને મેં કીધું આ બધા તો બધાની ઘરે હોય જ છે, પણ આ બહારનું સિલેક્શન છે. એટલે બધા અમે જોયા ને તો અમે નક્કી કર્યું તો આ કલર સિલેક્ટ કર્યો છે અંદરની સાઈડ. આમાં છે ને માઇનરવાર લાઇનિંગ છે અને અમે ને ઓમ ને બધા કંઈક આ સરસ છે. તો આ જુઓ, એકદમ આ લાઇટ ગ્રે કલર છે, તો એકદમ વ્હાઈટ નથી કરવો ને લાઇટ ગ્રે સિલેક્ટ કર્યો છે. એટલે હવે ધીમે ધીમે કહું છું ને કે હવે અમારે ફર્નિચરનું કામ ચાલુ થાય, પીઓપી તો થઈ ગયું છે, તો ફર્નિચરનું કામ ચાલુ થાય. હા બટા, હું
લાવું કરીને બતાવી.
ના, બતાવો બતાવો. જો આ ચાલુ જ છે, બતાવો મને કયો. આને જો આ આ સિલેક્ટ કર્યો છે.
યસ.
આ નથી ગમતા પાછા, આ નથી માઇનર, આમ નોર્મલી એમને એમ લાગે છે, એટલે આ સરસ છે. તો એ સિલેક્ટ કર્યો છે અને એ મારે આજે રવિવાર હતો ને એટલે સિલેક્ટ કરવાનું હતું અને બાકી બધું હજી કામ પડ્યું છે. તો મને એમ થાય ક્યાંથી ચાલુ કરવું. આ રવિવાર હોય ને એટલે મને કંટાળો આવે, એમ થાય કંઈ કરવું જ નથી એમને. હજી તો વાસણ સાફ કર્યા છે અને 10 થઈ ગયા, હમણાં 12 થઈ જાય ને તો ખબર નહીં પડે અને બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય. એટલે મારે છે ને ઓમભાઈને વાંચવા બેસવાનું છે. તો ચાલો ઓમભાઈ, હવે તમે સિલેક્શન આપણે થઈ જ ગયું છે, ક્યુ પ્લાય સિલેક્ટ કરવાનું છે અને એમાં રાઇટની નિશાની આપણે કરી દીધી છે. હવે હા, રાઇટની નિશાની અમે કરી દીધી છે કે એટલે ડેડી આવે ને તો એને ખ્યાલ પડે કે અમે કયું સિલેક્ટ કર્યું એમ. તો ચાલો, બધાનો રવિવાર અમારી જેમ સરસ મજાનો ધીમે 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 આનંદમય જાય અને હજી આખો દિવસ તો શું રવિવાર કેવો નીકળે એ તમે આખો વ્લોગ જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આજે રવિવાર અમારો કેવો જાય ને એ આખા વિડીયોમાં તમે જોજો. ચાલો, મારે હવે જોવું જોઈએ કે ઓમભાઈ શું કરે છે. મને એમ કહીને ગયો કે હું વાંચું છું. ચાલ જોઈએ. ઓમ, તું તો કહેતો તો ને કે હું વાંચું છું. હાલો હાલો હાલો, આ તમારું વાંચવાનું છે. હાલ હાલ હાલ. અને 9 વાગે ઉઠ્યો તોય નીંદર પૂરી નથી થઈ. ચાલો વાંચો વાંચો. ચાલો, રવિવાર છે એટલે શું તમને ગાંઠિયા ખવડાવી દીધા, સરસ મજાનો નાસ્તાનો પ્લાનિંગ તમે કરી લીધો. ચાલો, બ્લેન્કેટમાંથી તો નીકળી જ જાઓ, બ્લેન્કેટ ઓઢશો તો તો ઊંઘ પૂરી જ નહીં થાય. હાલો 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 હાલો. અમારા ઓમભાઈ છે ને એ રવિવારના ભરપૂર માણવાવાળું માણા છે, એટલે એમ કે હું તો સૂતો જ રહીશ. પછી એના ડેડી ખીજે કે સુવાનું નથી, એક્સ્ટ્રા વાંચવાનું છે. એટલે એ વાંચવાનું લઈને બેઠો તો ચોપડી તો ક્યાંક અંદર બ્લેન્કેટમાં ખોવાઈ ગઈ છે અને ભાઈ આમ સૂઈ ગયા. ચાલો ઉઠો ઉઠો ઉઠો. સારું ચાલો, તો રવિવારે આપણે કપડાં ધોઈ લીધા અને કપડાં ઘડી માટે નોખા કાઢી લીધા ઇસ્ત્રી માટે અને ઘડિયાળમાં થઈ ગયા છે 3. થોડીક વાર આરામ પણ કરી લીધો. ઘડિયાળમાં 3 થઈ ગયા છે. હવે થોડીક વાર ભગવાનની ચોપડી વાંચીએ અને પછી આજે અમારે જવાનું છે સભામાં, તો અમે બપોર પછી તો સભામાં જાશું. તો સારું ચાલો, આપણે રોંઢે ભૂખ લાગી ગઈ છે એટલે આપણે આ સરસ મજાનું પોપિયું સુધારી અને ખાશું. પણ એની પહેલાં આપણે પહેલાં ભગવાનને ધરી લઈએ અને ઘરના પોપિયા, એક બે પોપિયા છે ને તો ઘરના ક્યારેક ક્યારેક ઉતરે છે તો ખા મળે છે ને પોપિયા એટલા મીઠા છે ને કે પોપિયા ખાતા હોય તો તમને એમ લાગે કે કેરી ખાવ છો, એટલા મીઠા પોપિયા હે. એટલે આજે બાજુવાળા છે નહીં કોઈ, એટલે નહીંતર તો અમે બાજુવાળાને બોલાવીને ખાતા હોઈએ. આજે હું એકલી, જો હું એકલી સુધારી અને ખાય. જો કેવું સરસ પોપિયું છે, તમે તો જોહો ને તો તમને પાણી આવી જાય મોઢામાં. બાકી એને તો હાલો પોપિયું ખાવાના. હવે આપણે આ સુધારી અને ભગવાનને ધરી અને ખાઈ લઈએ, કારણ કે આપણને બહુ ભૂખ લાગી છે અને પ્લસ આપણે થોડુંક ડાયટિંગ કરીએ છીએ, એટલે એટલું બધું બપોરે કે જમ્યા નથી સાવ, તો અટાણે તો ભૂખ લાગે ને, એટલે જમી લઈએ. ચાલો ચાલો, તો ઓમભાઈ એનો નાસ્તો લઈને બેસી ગયા છે અને આપણે આપણો વાટકો લઈને બેસી ગયા છીએ. આપણે બહુ ભૂખ લાગી હતી તો ભગવાનને ધૈર્યું નથી ને કાંઈ આપણે આ ફટાફટ ખાધું નથી. તો સારું ચાલો, અમને પોપિયા ભાવતા નથી, મને પોપિયા ભાવે ને અમારું પોપિયું છે ને કેરી જેવું મીઠું, એટલે હું પોપિયા ઉપર જ હમણાં ફોકસ કરું છું. ડાયટિંગ તો કરું છું પણ પોપિયા ઉપર ફોકસ કરું એમ કહું ને. સારું ચાલો, અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું. સાથે સાથે મારી ચેનલને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. અને હવે આપણે એકદમથી ફટાફટ કામ ઉપાડ્યું છે કે રોજે રોજ એક વ્લોગ્સ તો બનાવી જ નાખવાનો, રોજે રોજ એક વ્લોગ્સ અપલોડ કરી જ નાખવાનો. કારણ કે એવું ના હોય કે કોઈ જોતું જ ના હોય. જોવાવાળા તો બિચારા મને કેટલાય કહેતા હોય કે તમે કેમ હમણાં વિડીયો બનાવતા નથી, કેમ હમણાં લોંગ વિડીયો નથી આવતો, તમારે શોર્ટ જ વિડીયો આવે. પણ ટાઈમ ન રહેતો ને કંઈક ને ક્યાંક જવાનું થાય ને થોડોક કંટાળો આવતો. હવે મેં નક્કી કર્યું કે કંટાળો અવરાવો ના પવાય, જેમાં ફોકસ કરીએ છીએ એમાં પૂરેપૂરું ફોકસ હોવું જોઈએ. તો પાછું આપણે આ ફોકસ એની ઉપર કરી નાખ્યું છે. તો સારું, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.